નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. રાજકોટ અગ્નિકાંડ મામલો અને એને લઈને આરોપીઓની ધરપકડ થઈ રહી છે. ક્યાંક સીટની રચના થઈને સીટે જે તપાસ કરીને દરમિયાન હજુ પણ આ તપાસ આગળ વધી રહી છે. જે અપેક્ષાઓ હોય પ્રજાને કે પ્રજા કે જે ચર્ચા ચાલતી હોય છે ને કે તંત્રનો વાંક છે, સરકારનો વાંક છે, પણ આ સરકારને તંત્ર એટલે કોણ? કે જ્યાં જે ઘટના ઘટી હોય ત્યાંના સ્થાનિક નેતાઓ, એ નેતાઓને ક્યાંક જવાબદાર માનવામાં આવે છે અને ચોક્કસ જવાબદારી હોય પણ ખરા. એવા ભૂતકાળમાં પણ ઘણી બધી ઘટનાઓ આપણે જોયેલી છે જેમાં સીધી સંડોવણી હોય અથવા તો જે તે નેતાઓની ભાગીદારીઓને આખો કૌભાંડ જે ચાલતું હોય અને પછી પ્રકાશમાં આવ્યું. આ ઘણા બધા અસંખ્ય દાખલા આપણી સાથે છે. સવાલ એ છે કે સમય એક હતો કે જ્યારે લોકપ્રતિનિધિ ચૂંટવામાં આવતો હતો ત્યારે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એ લોકપ્રતિનિધિનો એક નિયમ હતો અને મુશ્કેલીના સમયે પણ એ જનપ્રતિનિધિ પ્રજાના પડખે હોય, અડધી રાત્રે પણ પ્રજાની સાથે છે એવો અહેસાસ કરાવતા હતા. એક સમય હતો, હું એમ કહું છું, અત્યારે સમય નથી. અત્યારે તો તમે જનપ્રતિનિધિ બન્યા એટલે તમારે મસ્ત એસી ઓફિસમાં બેસવાનું છે, મસ્ત મજાના પૈસા બનાવવાના છે અને જે કંઈ સંપત્તિ અથવા સમૃદ્ધિ તમારી પાસે નથી તો કેવી રીતે વસાવી એમાં જ તમે રચ્યા પચ્યા રહેતા હો છો. પણ એક સમય હતો કે જ્યારે મચ્છુ હોનારત થઈ અને એ વખતે જે હોનારત સમયે સીએમ બાબુભાઈ હતા અને એમણે આખું પોતાનું જે કાર્યાલય છે, સચિવાલય છે, આખું એમ કહેવાય છે કે મોરબી ખસેડી નાખ્યું હતું. ત્યાં બેઠા બેઠા આ લોકોની સેવા કરી હતી. એટલે મોરબીથી આખું સંચાલન, આ દુર્ઘટના દુર્ઘટનાથી લોકો કેવી રીતે બચી શકે અથવા કેવી રીતે બહાર આવી શકે આ દુર્ઘટનામાંથી, એના માટેના પ્રયાસો કર્યા હતા. બીજો ભૂકંપ આવ્યો ત્યારે કેશુભાઈની સરકાર હતી. ભૂકંપ આવ્યો ત્યારે પણ ન ભૂલવું જોઈએ કે કેશુભાઈ પટેલે પણ કચ્છમાં જ પોતાનું કાર્યાલય શિફ્ટ કરી દીધું હતું અને લોકોને જે કોઈ સહાય પહોંચાડવાની હોય, જે કોઈ મદદ કરવાની હોય ત્યાંથી જ આખું સંચાલન થતું હતું. પણ હવે ક્યાંક દુર્ઘટના સમયે જનપ્રતિનિધિ શું કરે છે? ઘટના સ્થળની મુલાકાત લેશે, ઔપચારિક મુલાકાત લેશે અને રમેશ ટીલાળા જેવા તમે જુઓ કે અટ્ટહાસ્ય કરશે કે આમાં હું શું કહી શકું અને હસવું. આવો અગ્નિકાંડ થતો હોય, આટલું હૃદયદ્રાવક જે દ્રશ્યો હોય અને સાથે જ જે આ દુર્ઘટના વિશે આવું બોલતા હોય, નો ડાઉટ સોશિયલ મીડિયામાં પ્રજા બહુ જ ધોયા છે, બહુ જ ટ્રોલ કર્યા છે, પણ સત્તાથી નહીં હૃદયથી નેતૃત્વ કરે એ સાચો જનસેવક. શું આવા જનસેવકોની અત્યારે ખોટ પડી છે અથવા તો સમય સાથે આ જનસેવકોની વર્તણૂક બદલાઈ છે? આ મુદ્દે મારે ચર્ચા કરવી છે Lokmanchમાં, કારણ કે બીજી બધી ઘણી બધી ચર્ચાઓ દરેક મીડિયામાં, દરેક ચેનલોમાં અને દરેક જે પ્રોગ્રામોમાં થતી હોય છે, પણ આ જ મુદ્દે જો ચર્ચા કરવી હોય તો મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાયા છે. પ્રશાંતજી, સ્વાગત છે આપનું.
સાથે જ એક સામાજિક વિશ્લેષક જેમને કહીએ અને એક સામાન્ય નાગરિક પોતાની જાતને ગણાવે છે એવા નિલેશ ધોળકિયા છે. નિલેશજી, આપનું સ્વાગત છે.
ધન્યવાદ દિલીપભાઈ.
અને મહિલા અગ્રણી ક્ષત્રિય સમાજના ગાયત્રીબા વાઘેલા મારી સાથે જોડાયા છે. ગાયત્રીબા, આપનું સ્વાગત.
નમસ્તે.
જી પ્રશાંતભાઈ, શરૂઆત આપનાથી કરીશ કે મેં કહ્યું તેમ કે એક સમય હતો કે જે જનપ્રતિનિધિઓ છે જેને લોક સેવક નામ આપવામાં હતું, લોકોના સેવક કહેવાતા હતા, એ પ્રજાના પ્રશ્નો માટે ખડે પગે રહેતા હતા. વહેલી સવારે કદાચ ઉઠી જાય અને ધારો કે કોઈ ઘટના ઘટી છે તો રાત દિવસ એમની હાજરી આપણને અહેસાસ કરાવે કે ચલો આપણી પડખે કોઈ છે. રાજકોટના જે અગ્નિકાંડ બાદ હવે જે આ સવાલો ઉઠ્યા છે કે મુલાકાત લે છે, માત્ર ઔપચારિક લે છે, સહાય જાહેર કરવી, માત્ર બે શબ્દો મીડિયા સમક્ષ બોલવા, આથી કોઈ બીજો રોલ ખરો? પ્રશાંતજી.
નેતા નોર્મલી બનાવમાં નથી આવતા, નેતા બની જતા હોય છે. અત્યારના સમયમાં બની બેઠેલા નેતા આપણે જેને કહીએ છીએ, ત્યારે પહેલા નેતા સ્વયંભૂ બનતા કે જેનામાં ખરેખર એક આ આવડત હતી જે લોકોની વચ્ચે રહી અને લોકોએ એને નેતા પ્રસ્થાપિત કર્યા છે. આજે ગાંધીજીની નેતાગીરી અથવા લીડરશીપ લોકોએ કેમ સ્વીકારી હતી જે તે વખતે? આજે સરદાર વલ્લભભાઈ પટેલની નેતાગીરી કેમ લોકોએ સ્વીકારી હતી? સુભાષચંદ્ર બોઝ તમે જુઓ તો એ દરેક વ્યક્તિની કેરેક્ટરિસ્ટિક પ્રમાણે એમને એક રોલ ડિફાઇન થઈ ગયો હતો અને લોકો એમની પાછળ દોરાયા જતા હતા. એટલે ક્યાંક તમારામાં એક ગુણ જોવે, તમારી એ લાયકાત જોવે અને ત્યાર પછી બનતા હોય છે. એમ અત્યાર સુધી તમે બાબુભાઈ જસભાઈની વાત કરી, મોરારજી દેસાઈમાં શું હતું? એટલે એ નેતા એ બની બેઠેલા નેતા નહોતા, લોકોએ એમને ઇમરજન્સી પછી પણ અને જે ઇન્દિરા ગાંધી વખતે પણ એમને જયારે જે અન્યાય થતા હતા તો મોરારજી દેસાઈ એક સ્વયંભૂ નેતા ઉભરી આવેલા, એટલે બની બેઠેલા નહોતા, ઉભરી આવેલા કે એક પોતાની છબીથી બનતા હતા. હવે એના સમયમાં કેવું છે કે હવે નેતા કોઈ છે નહીં. નેતા મને એવું લાગે છે કે આખા દેશમાં નેતા એક જ દેખાય છે લોકોને, મોદી સાહેબ. એટલે કારણ કે એ ધારે એ જ કહે, એ વિચારે એ જ કરે, એમને જે ગમે એ નેતા. પછી એ નેતા કદાચ હોય, આજે ઓફિશિયલી જોવા જાઓ તો ભૂપેન્દ્રભાઈ પટેલ આપણે મુખ્યમંત્રી છે, આપણા બધાના મિત્ર છે, પણ એ માસના નેતા નથી. એમને તો જે તે વખતે નગરપાલિકાના કાઉન્સિલર, ત્યાંથી પછી કોર્પોરેટર, એ બનતા ગયા બનતા ગયા. પણ માસના લીડર કે જે આમ એક બે હજાર ચૌદમાં હું નામ ભૂલું છું, મોદી સાહેબ વખતે જે એક એક ઓરિસ્સા કે ત્યાંથી ચૂંટાઈને આવેલા એક પ્રતિનિધિ હતા, જે થેલો લઈને આમ એકદમ ઇસ્ત્રી વગરનો જબ્બો પહેરીને, હું નામ ભૂલું છું, એમને મંત્રી બનાયા હતા બે હજાર ઓગણીસમાં મોદી સાહેબે. પણ એ સ્વયંભૂ નેતા હતા કે એમના મત વિસ્તારના પાંચ લાખ કરતા વધારે લોકો એમને નામજોગ ઓળખે અને એમણે બધાય માટે કાયમ ટપાલો લખી હતી, જાતે પોસ્ટકાર્ડ જાતે લખ્યા હતા. અને એમને દરેક ઘર ઘરનો પ્રોબ્લેમ ખબર હતી કે ભાઈ દિલીપભાઈ તમારા ઘરે નળનો પ્રોબ્લેમ છે, ભાઈ નિલેશભાઈ તમારા ઘરે તમારી સોસાયટીના રોડનો પ્રોબ્લેમ છે, મેં રજૂઆત કરી દીધી. એટલે આવા જે કાયદેસર લોકો માટે લોકશાહી આપણે શું કહીએ છીએ? લોકો દ્વારા, લોકો વડે, by the people, for the people. અત્યારે હવે નેતાગીરીની વ્યાખ્યા શું છે? બાય the people. By એટલે ખરીદી લો પીપલ, ફોર the people એટલે લોકો માટેનું જે નાણું છે એ ફોર the people નથી પણ ફોર the નેતા છે. આખી વ્યાખ્યા આ રીતે બદલાઈ ગઈ છે. જનપ્રતિનિધિ આપણે કેટલા કેટલા વખતથી કમ્પ્લેન કરીએ છીએ કે અમારા કોર્પોરેટર પાંચ વર્ષમાં દેખાતા નથી, અમારા ધારાસભ્ય પાંચ વર્ષમાં દેખાતા નથી, ખાલી ચૂંટણી ટાણે દેખાય છે, અમારા ધારાસભ્યો ખોવાઈ ગયા જેવા બેનરો લાગે છે.
હમ
અને હવે દસ વર્ષથી તો સંસદ સભ્યો તો સાવ ગોત્યા જડતા નથી, કારણ કે સંસદ સભ્ય એ એના એની આવડતથી જીતવાનું જ નથી, એમને તો ખાલી ટિકિટ લાવવાની છે ભાજપમાંથી, પછી બાકી તો બધું ટાઈપ કરવાના છે.
હમ
જેમ આપણે બાકી બધું ભગવાન પર છોડી દો એમ ખાલી ટિકિટ જ અમારે મહેનત, એ બી કઈ મહેનત? Social media. હું કેટલાય વખતથી કહું છું કે તમામ ભાજપના નેતાઓ, સંસદ સભ્યોના સોશિયલ મીડિયા તમે ઓપન કરો, એમાં તમે જુઓ એ લોકો શું લખે છે. આજે ફલાણા ભાઈને ત્યાં લગ્ન પ્રસંગે હાજરી આપી આશીષ વચન આપ્યા, આજે ફલાણાને ત્યાં દીકરો અવતર્યો અને એને શુભ આશીષ આપવા અમે હાજરી આપી.
હમ
કોઈએ એવું લખ્યું કે આજે મેં મારા વિસ્તારમાં ફૂટપાથ પર બેસીને મારા રોડની રજૂઆત કલેક્ટરને ત્યાં બોલાવીને કરી, આ રોડનો પ્રોબ્લેમ હતો એટલે. આજે મારા વિસ્તારમાં ગટરની સમસ્યા હતી તો અહીં બોલાવીને આ એવી કોઈનું તમે સોશિયલ મીડિયા વાંચવું હોય ને તો બતાવજો, આપણે એને વાયરલ વધારે કરી આપીશું, મારા મારા ખર્ચે હું કરી આપીશ. પણ એ કઈ છે એ લોકોનું કોઈ કરવું નથી.
બિલકુલ બિલકુલ. હમ
એટલે હવેના નેતા નેતા નથી, આ બધા કાયદેસરના કહેવાય ને કે હાઈ પ્રોફાઇલ એક રિપ્રેઝેન્ટેટિવ છે, સારી ભાષામાં હાઈ પ્રોફાઇલ રિપ્રેઝેન્ટેટિવ. જનનાયક હવે રહ્યા નથી અને હવે મળશે પણ નહીં, કારણ કે હવે લોકોને રાજકારણ એટલે પૈસો કમાવાનું સાધન, અંદર આવીને બધા બધા જેવા આવે ને એ બધા ક્યાં પૈસો ક્યાં મળે એ દિશામાં દોટ મૂકતા હોય છે અને એ પછી એક આખી એની નેક્સસને ચેનલ બનાવવામાં લાગી જતા હોય છે, બાકી બધું સાઈડમાં પડ્યું રહે. હવે પછી આવા નેતા મળશે પણ નહીં, થશે પણ નહીં.
જી.
અને ગુજરાત અને ભારત તો રામ ભરોસે, રામ રાજ્યની વાત શું ચાલે છે? રામ રાજ્ય જ ને એનડી કે ભરોસે?
હમ બિલકુલ.
સામ્રાજ્ય, સામ્રાજ્ય.
અચ્છા અચ્છા, એટલે એમાં રામ ભરોસે જ આવે ને આમ તો જે અત્યારે થઈ રહ્યું છે.
હા, રામ રાજ્ય, રામ રાજ્ય એટલે રામ ભરોસે. યસ.
ના ના, રામ ભરોસે હોય તોય સારું. આ તો નેતાઓના ભરોસે, એમના કુવચનોના ભરોસે, એમની મારે શું બોલવું હવે યાર.
પણ નિલેશભાઈ, જે એ નેતાઓ કે જેને લોકો કહેવાય ને કે છૂટી કાઢે છે, પછી એક અપેક્ષા કે આ નેતા અમારી પાસે ઉભા રહેશે, અમારી પડખે ઉભા રહેશે, સુખ દુઃખમાં સાથે. હવે ભૂતકાળમાં આવા નેતાઓ હતા, પ્રશાંતભાઈએ કહ્યું એમ આવા નેતાઓ હતા કે જે જીવન આખું સમર્પિત કરતા, જેને જેના કાર્યોને લઈને નેતા બનતા હતા. અત્યારે આખું ચિત્ર ઊંધું છે, એટલે લાગે છે કે અત્યારના નેતાઓ કે જાડી ચામડીના છે. ખરેખર જે આ એક ઉક્તિ હતી એ સાચી પડી રહી છે, કારણ કે તમે જુઓ કે રમેશ ટીલાળા જેવી આવીને મીડિયા સમક્ષ અટ્ટહાસ્ય કરે અને એ એના પર પ્રજા રોષે ભરાય અને આ નેતાઓની આ વર્તણૂક, આ સંવેદના. નિલેશભાઈ,
સૌપ્રથમ તો રાજકોટ કાંડમાં મૃતકોને મારી શ્રદ્ધાંજલિ અને ગેમ ઝોનમાં ભોગ બનેલા તમામ પ્રતિ સંવેદના વ્યક્ત કરું છું. ગાયત્રીબાની જય માતાજી, દિલીપભાઈ દેસાઈને જય ગોગા અને મારા મિત્ર પ્રશાંતભાઈ ગઢવીની જય હો. હવે તમે નેતાની વાત કરી તો there are few, there were few, not there are few. મને હું જ્યાં સુધી સમજણો છું ત્યારથી મેં જયપ્રકાશ નારાયણને જોયા, સ્વયંભૂ નેતા હતા, આખી દુનિયા એની પાછળ પાગલ હતી. એ કે ભૂદાનમાં લોકો આગળ પડતા હતા ને એ કે થતું હતું. અમુક વર્ષ પછી મોરારજી દેસાઈ પણ આવ્યા, જે એક તમે હમણાં તે ભાઈ ગઢવીજીએ કીધું એ પ્રમાણે કે મોરારજી દેસાઈ એક કહે એ પથ્થર કે લકીર હતી, લોકોને એમાં વિશ્વાસ હતો ને એમણે વડાપ્રધાન તરીકે પોતાની કાર્યશૈલીમાં કામ પણ કરી બતાવ્યું. અને હજી એક અમદાવાદમાં એવો મરદનો ભાઈડો હતો જેને હું વ્યક્તિગત ઓળખું છું ને એનો હું ગાંડો ચાહક હતો હતો એટલા માટે he is no more, that is Harenbhai Pandya.
હમ Yes. હમ
આ માણસો હતા જે લોક જુવાળ ઉભો કરતા હતા અને લોકોમાં એ વિશ્વાસ લીધો હતો અને લોકોને એમાં વિશ્વાસ હતો કે અમે કહેશું ને અમારું કામ થશે, જો એ જેન્યુન હોય તો. એમાં લોકોનો સ્વાર્થ ન હતો અને એ પ્રમાણે આવા હરેન પંડ્યા આજની તારીખે કેટલા.
હમ
પરંતુ હમણાં ત્યાં ગઢવીએ કીધું કે જાડી ચામડી, હવે ચામડી નથી રહી, એ લોકો જાડી ચામડી, ચામડીનું તમે અપમાન કરો છો જાડી ચામડી શબ્દ વાપરીને. પણ આ સાંસદો પોતાની ગ્રાન્ટ જે આપી છે એ પણ નથી વાપરી. છવ્વીસ સાંસદ ભાજપમાંથી આ વખતે જીત્યા હતા, એ લોકોએ પોતાની ગ્રાન્ટ નથી વાપરી, સરકારના પૈસા નથી વાપર્યા, તો એ મારું તમારું શું ભલું કરશે? અને લોકો કે અમે જનસેવા કરવા રાજકારણમાં આવે છે, તો સેવા કરવા માત્ર રાજકારણ એક જ ક્ષેત્ર છે? There are few more I mean areas કે જ્યાં તમે સ્વયંભૂ સેવા કરી શકો છો.
hmm
વિધવા સહાય હોય, એજ્યુકેશન હોય, સામાજિક સમરસતા હોય, જેમાં કોઈ રાજકારણની જરૂર નથી. એવા ઘણા ઉદ્યોગપતિ છે, ઘણા વ્યક્તિઓ છે.
નિલેશભાઈ નિલેશભાઈ હવે હવે લાગે છે કે જેમ સોશિયલ મીડિયામાં આક્રોશ ફેલાઈ રહ્યો છે, જેમ કે પુરુષોત્તમ રૂપાલા જ્યારે આવ્યા બે ત્રણ દિવસ બાદ ત્યારે પ્રજાએ એમનો હુરિયો બોલાવ્યો, એમને જવું પડ્યું, ત્યાંથી જગ્યા છોડી દેવી પડી, સ્થળ છોડી દેવી, કે આવનારા દિવસોમાં પ્રજા આમની પાછળ પડી જશે અથવા પ્રજા આમને મારતા મારતા દોડાવશે આ નેતાઓને?
હા, હું એ જ કહેવા માંગુ છું કે આ કાંડ બની ગયો ત્યારે રૂપાણી, ધનાણી, વાળા, રૂપાલા, બાવળિયા ક્યાં હતા? બધા તો રાજકોટ બેઝ હતા.
હમ
કેટલા લોકો આવ્યા? Same with Congress leaders also. કોણ આવ્યું ત્યારે? કેમ આમ તો વાત વાતમાં તમે તમે કીધું એમ ઉદઘાટન રિબન કાપવાની હોય, કોઈના લગ્નમાં જવાનું હોય, કોઈના ઉદઘાટન સમારંભમાં જવાનું, ત્યાં બધા હરેકભેર પહોંચી જાય છે. અને આ બધા જે લોકો તમે કીધું ને કે જેને કઈ કોઈ શેશરમ નથી અને એ બધે પોતાના પપેટ, આઈએએસ, આઈપીએસ, કોર્પોરેટર કે જે કઈ ફાયર ઓફિસર હોય એ બધાને પોતાના પપેટ બનાવી રાખે છે.
હમ
એ લોકો પોતે પણ પોતાની નોકરી બચાવવા, પોતાનું પ્રમોશન લેવા, પોતાની નોકરી સારી જગ્યાએ રહે એ પોસ્ટિંગ માટે થઈને પણ જી હજુરી કરતા હોય છે. ચાહે મજબૂત
હમ
અહીં મારો કહેવાનો મતલબ એ છે કે એનામાં માણસાઈ નથી, પણ being a local person, being નાગરિક, મારામાં તો માણસાઈ હોવી જોઈએ કે હું કેટલી સ્તરે નીચે નેતાની સાથે સાથે કેટલો પડી જાઉં છું. પોતે પોતાની સંવેદના, તમે જ કીધું હતું ને કે આ જેટલા લોકો ગુજરી ગયા એના પરિવારજનો પર શું ગુજરી હોય, શું વીતતી હશે, કે એમના જે ફેમિલી મેમ્બર મિસ થયા એમનાથી એને કેટલું દુઃખ હશે, એ મને તમને બંધ ચેમ્બર નહીં ખબર પડે તો આ રાજકારણીઓને તો ક્યાંથી ખબર પડશે?
બિલકુલ નહીં પડે.
કારણ કે એના પગ નીચે પાણી નથી આવ્યું. આજ જો રાજકારણ
નહીં, પણ નિલેશભાઈ, રાજકારણીઓ પાસે એટલે અપેક્ષા હોય છે કે એ લોકો ત્યાંના પ્રતિનિધિ હોય છે, એ લોકો ત્યાં ઘટના સ્થળની મુલાકાત લેતા અથવા દેખાડો કરતા હોય છે કે હું તમારી સમક્ષ છું, તમારી પાસે છું, તમારા સુખ દુઃખનો ભાગીદાર છું. ગાયત્રીબા, શું લાગે છે કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો, કયા જનપ્રતિનિધિઓ પહેલા પહોંચ્યા હતા અથવા કયા જનપ્રતિનિધિ એવો રાજકોટના એવા જનપ્રતિનિધિ છે જેણે અહેસાસ અત્યાર સુધી અપાવ્યો રાજકોટની જનતાને કે અમે તમારી પડખે છીએ અથવા અમે તમારા સુખ દુઃખના ભાગીદાર છીએ અથવા તમારા પરિવારજન ગયો નથી, અમારો આપણો પરિવારજન ગયો છે, આવો અહેસાસ કરાવનાર કયો એવો લોકપ્રતિનિધિ છે?
ચોક્કસ. પહેલા તો હું જે આ મૃતકો છે એને આપના માધ્યમથી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને જ્યારે તમે જનપ્રતિનિધિની વાત કરો છો, જનપ્રતિનિધિ એટલે એક જનસેવક.
હમ
પણ રાજકોટની આ ઘટનામાં કોઈ પણ એવો જનસેવક નહોતો કે જે તાત્કાલિક ત્યાં ગયો અને એને સેવા કરી.
હમ
પછી એ જનપ્રતિનિધિમાં તમે જોઈ લો કે નગરસેવક હોય કે ધારાસભ્ય હોય, સાંસદ હોય કે મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એ બધા જનસેવક જ છે. પણ બધા પોતાનો જે અધિકાર જે છે એ ભોગવે છે.
બરાબર.
તમે હમણાં જ વાત કરી કે અમારા સિત્તેર ના ધારાસભ્ય છે રમેશભાઈ, એ કઈ રીતે એનું વર્તન હતું કે એની જે નિષ્ઠુરતાની ગવાહી છે એ આપી દીધી છે.
હમ
એ જ સાથે સાથે તમે જોવો કે જ્યારે આ ઘટના બને છે, સરકારી તંત્રએ આખી જે વિસ્તાર છે એને કોર્ડન કરી લીધો છે, ત્યારે સંવેદનશીહોણા વિહોણા કહીએ કે લાગણી વિહોણા કહીએ કે જવાબદારી વિહોણા, આ બધા જનપ્રતિનિધિઓની જવાબદારી શું હતી આમાં?
હમ
એમાં તમે જુઓ કે હમણાં જ આપે વાત કરી કે લોકસભાના અમારા ઉમેદવાર છે પરસોત્તમભાઈ, એ પણ આ જ્યારે લોકોએ આપના મીડિયાના માધ્યમથી જ્યારે કીધું ત્યારે એ ગઈકાલે આજે હજી આવ્યા, બાકી પરસોત્તમભાઈ પણ દેખાણા નહોતું.
હમ
અને સાથે સાથે સરકારી ડિપાર્ટમેન્ટ જે છે, એક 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 ડિપાર્ટમેન્ટ જે છે એની પણ આમાં જવાબદારી થાય છે. તમે પહેલા જ જુઓ કે જ્યારે આ જગ્યા જે છે એ એને થઈ, કલેક્ટરની કોઈ દિવસ કોઈ પણ કલેક્ટરનો એક પણ તંત્રએ આનું ઇન્સ્પેક્શન કર્યું નથી. આ જે છે આ ઝોન જે છે એ રહેણાંક ઝોન હતો, છતાં એનો કોમર્શિયલમાં વપરાશ થતો હતો એનો. અને રાજકોટ મહાનગરપાલિકાએ આજ દિવસ સુધી આમાં રહેઠાણનો કરવેરો નથી ઉઘરાવ્યો, રહેઠાણનો કરવેરો ઉઘરાવ્યો છે, કોમર્શિયલ કરવેરો નથી ઉઘરાવ્યો. તો આ પેલી તંત્રની ભૂલ છે.
હમ
શાસકો જયારે આપણે કહીએ છીએ કે જે જે પણ હોય, નગરસેવક હોય, ધારાસભ્ય હોય કે સાંસદ, જો પોતાના વિસ્તારમાં જો ફરતા હોય તો એને આ વાતની જાણ હોય જ. અત્યારે તમે આજ પણ અમે કહીએ છીએ કે ઘણી જગ્યાએ એવું બને છે કે આવું ફેબ્રિકેશન સ્ટ્રક્ચર ઉપર ઘણું બધું, આ તો જ્યારે જ્યારે આવી ઘટના બને ત્યારે આપણે ગેમ ઝોન ને થોડા દિવસ માટે બીજા ગેમ ઝોન એને સીલ કરી.
ગાયત્રીબા, આ ગેમ ઝોનની વાત કરી, પણ નેતાઓની વાત કરીએ તો શું રાજકોટ, આમ તો એમ કહેવાય છે કે ગુજરાતનું જે રાજનીતિનું એપી સેન્ટર આમ તો સૌરાષ્ટ્ર છે, એમાં રાજકોટ ખાસ કરીને, એમાં કોઈ એવો જનપ્રતિનિધિ પાક્યો નથી અત્યાર સુધી કે જે આવી પ્રજાની મુશ્કેલીમાં પણ દાખલો બેસાડી શકે કે ભલે કળિયુગ છે, ભલે સમય બદલાયો છે, પણ હું એનો એ છું અથવા મારી સાથે લાગણી છે, સંવેદના છે.
ના, હું હું એમાં ગર્વ અનુભવીશ. અમારા મનોહરસિંહ દાદા હતા, મનોહરસિંહ જાડેજા, કે જે જ્યારે પણ આવી ઘટના બનતી લોકોની સાથે જ રહેતા.
હમ
અને આપ જયારે કહો છો કે એક સમાજ સેવિકા તરીકે અમે લોકોએ હમણાં જ નિલેશભાઈએ કીધું કે કોઈ ભાજપના કે કોંગ્રેસના કોઈ, હા, હું એ એટલું કહીશ કે અમે પણ રાતના ત્યાં બાર વાગે, કેમ કે એ જ દિવસે હું રાજકોટની બહાર હતી, પણ અમે જેવા બાર સાડા અગિયાર બારે આવ્યા એટલે અમે તરત જ ત્યાં સિવિલ હોસ્પિટલે ગયેલા હતા, બધાની મુલાકાત લીધી હતી. અમારા પરેશભાઈ પણ અમારી સાથે હતા અને પરેશભાઈ તો જે ઘટના સ્થળ છે ત્યાં આખી રાત સુધી રહ્યા, અમે લોકો સિવિલે રહ્યા હતા. બે દિવસથી જે પાણીની વ્યવસ્થા, આ કહેવાની વસ્તુ નથી, પણ જે અંદર ખાને અમારી એક જનસેવક તરીકેની જે જવાબદારી હોય કે જે બે દિવસથી જે પાણીની સુવિધા ત્યાં જે મૃતક પરિવાર છે એને જે નહોતી મળતી એ પણ અમે ઊભી કરી છે. પણ કહેવાનો મતલબ શું છે કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે શાસકો અને તંત્રની જે જવાબદારી હોય છે એ એ લોકો નિભાવતા નથી.
હમ
જનસેવક જો પોતાના વિસ્તારમાં રાઉન્ડ ટુ રાઉન્ડ જાતા હોય તો એને ખબર પડે. અત્યારે તમે જો કે મેં હમણાં જ કીધું કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે કે સુરતની તક્ષશિલા કાંડ હોય કે અમદાવાદનું જે હોસ્પિટલ શ્રેયસ હોસ્પિટલનો હોય કે રાજકોટની જે શિવાનંદ હોસ્પિટલ હોય કે સુરતની કોવિડ હોસ્પિટલ હોય, ભરૂચની હોસ્પિટલ હોય કે મોરબીની પુલની દુર્ઘટના હોય કે વડોદરાનો હરણી કાંડ જે બોટકાંડ હતો, અને એ જ રીતે રાજકોટ, આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે આપણે જે ગેમ ઝોન હોય તો થોડા દિવસ ગેમ ઝોનને બંધ કરી દઈએ છીએ.
હમ
જો સ્કૂલની અત્યારે પણ અમે લોકોએ એ જ કીધું કે જે ફેબ્રિકેશન, ઘણી સ્કૂલો પણ એવી છે કે જેના જે બીજો ત્રીજો માળ હોય એ ખાલી હોય.
ચલો, બિલકુલ એ બધું જ ચાલે છે. હું આવું આપની પાસે, પણ પ્રશાંતભાઈ, સવાલ એક એ પણ થાય છે કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ને હવે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે કે કોઈ પણ પ્રકારની ઉજવણી થશે નહીં, બરાબર છે? ચોથી જૂને પરિણામ આવશે અને પરિણામ આવ્યા બાદ પણ રાજકોટમાં ઉજવણી થશે નહીં, પણ શું આ બધી જ ચર્ચાઓના અંતે આનો કોઈ કહેવાય ને કે કન્ક્લુઝન, આપણે કોઈ ઉકેલ નીકળશે કે ભવિષ્યમાં આવી ઘટનાઓ નહીં બને? નેતાઓ દ્વારા એવા કોઈ પગલા ભરાશે એવી અપેક્ષા રખાય છે? શું ખરેખર એવા સાચા નેક નેતાઓ, જનપ્રતિનિધિ, લોકપ્રતિનિધિ છે?
આપણે દિલીપભાઈ, તમે એન્કર તરીકે કોઈ બી વાતને પૂર્ણ કરતા હોય ત્યારે એવું બોલો છો ને, ફરી મળીએ આવતા અંકે, એમ અમે બધી ચેનલમાં બોલવાનું ચાલુ કરી દીધું છે કે આ એક ઘટના ઘટી છે અને અમારા અમારા માટે આવી બધી ઘટનાઓ રૂટીન છે, એટલે ફરી પાછા મળીએ આવી ઘટનાએ.
હમ હમ હમ
કારણ કે આજે ઓગણત્રીસ તારીખ છે, છેલ્લો દિવસ છે, આવતીકાલે પેલા સાતમા ચરણના પડઘમ શાંત થશે, પહેલી તારીખથી એક્ઝિટ પોલ, ચોથી તારીખથી કાઉન્ટિંગ અને પાંચમીએ હું કોણ તું કોણ, અને દેશ પાછો આ એમાં જે કંઈ કેસરિયામય ગણો, બીજામય ગણો, ત્રીજામય ગણો થઈ જશે, બધી ઘટના ભૂલાઈ જશે ચાર મહિના પછી.
હમ
કારણ કે હું ઈચ્છતો નથી અને ભગવાન કરે મારા બધા શબ્દો ખોટા પડે, પણ આ જે ફ્લો છે એ જ ફ્લોથી બધું ચાલતું આવ્યું છે, ક્યાંય કોઈને કોઈ ફરક પડવાનો નથી, એટલે તંત્રને તો બિલકુલ નથી પડવાનો.
હમ
હવે આ બધી વસ્તુની પાછળનું મુખ્ય કારણ એ જ છે કે બ્યુરોક્રેટ્સથી ચાલતું તંત્ર સૌથી પહેલા તો, કે જે માત્ર પૈસા બનાવવા માટે જ આઈએએસ બન્યા છે, મહેનત કરીને આઈએએસ આઈપીએસ એ લોકો પૈસા કમાવા માટે, એટલે એમનું ધ્યાન ત્યાં છે. એમણે એમના નીચેના અધિકારીઓને પૈસાના જ ટાર્ગેટ આપેલા છે. રાજકારણીઓ માત્ર કમળના નિશાન પર, કારણ કે બધી જગ્યાએ કમળ એટલા માટે બોલવું પડે છે કે કોંગ્રેસ ક્યાંય મહાનગરપાલિકામાં કે રાજ્યમાં ક્યાંય છે નહીં, એ રીતે સત્તર સીટો વિધાનસભામાં છે, રાજકોટ રાજકોટમાં વિપક્ષ વિહોણું છે, સુરત વિપક્ષ વિહોણું છે, ક્યાંય કોર્પોરેટર એવા છે નહીં. અમદાવાદ જેવામાં પચીસ કોર્પોરેટરો માંડ છે જેમની પીપુડી ક્યાંય વાગતી નથી. તો વિપક્ષ વિહોણી આ રાજ્યની અંદર કમળ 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 હોય એટલે બીજા કોઈને કોઈ ફરક પડતો નથી. અને આટલું જ જવા દો, હજી આટલું થયું છે તો બી તમે જુઓ સાતમા ચરણના વોટિંગ માટેની જે કેમ્પેનિંગ છે એમાં પણ શું થઈ રહ્યું છે કે કોંગ્રેસ આવશે તો માઇનોરિટી રિઝર્વેશન આવશે, કોંગ્રેસ આવશે તો તમારા મંગળસૂત્ર લઈ જશે, હિન્દુઓ ઉપર મુસ્લિમોનો આતંક છે. એટલે એ જનતા પણ ક્યાંક મુસ્લિમોથી ડર લાગે, જનતાને તંત્રની બેદરકારીથી ડર જ નથી, કારણ કે તંત્રની બેદરકારી એક બે પાંચ દિવસની હશે, મારો છોકરો તો નથી ને આમાં, પણ મને મુસ્લિમ આઈને મારી ના નાખવો જોઈએ, એટલે મારે વોટિંગ અંદર જઈને એ રીતે કરવાનું છે. આ પેટ
તો તો પ્રશાંતભાઈ, આ ઘટનાઓ ચાલુ રહેવાની ને આ બધું બનતું જ રહેવાનું છે. ચાર દિવસ પછી બધું જ ભૂલાઈ જશે.
આજે આપણે મે મહિનામાં ચર્ચા કરીએ છીએ, ભગવાન ના કરે કે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરમાં પાછી કોઈ ઘટના, કારણ કે હવે દર ત્રણ ચાર મહિને ઘટના ઘટે છે. હરણીકાંડ હમણાં જ ગયો, ચાર મહિના થયા, એની પહેલા મોરબી કાંડ હતો, એની પહેલા તક્ષશિલા, એટલે વર્ષે પાંચ ઘટના થાય છે. પાંચ વર્ષમાં એક ઘટના થતી હોય ને તો હું કહું કે મારું તંત્ર કામ કરી રહ્યું છે, પણ વર્ષે પાંચ ઘટના થાય છે અને પાછા એ લોકો છઠ્ઠી ઘટનાની, કારણ કે દર વખતે બોલે છે કે છોડીશું નહીં, છોડીશું નહીં, એટલે એ લોકો પણ કોઈ ચોક્કસ સમયની રાહ જોવે છે કે ક્યારે છોડવાના નથી. અને બીજું કે દરેક પ્રકારની એક એક ઘટના ઘટી જવા દો, ટ્યુશન ક્લાસની થઈ ગઈ, પાણીપુરીની થઈ ગઈ, બોટકાંડની થઈ ગઈ. એટલે હવે આપણે આ ડોમેન શોધી લઈએ, બધામાં એક એક વાર આ ઘટના ઘટી જશે ને એટલે મને લાગે તંત્ર જાગશે. ત્યાં સુધી.
ઓકે જી નિલેશભાઈ, નિલેશભાઈ પહેલા જે સંવેદનશીલની વાત આવે ને, જનપ્રતિનિધિઓ પહેલા સંવેદનશીલ હતા, હવે અત્યારે ગણવા પડે આંગળીના વેઢે ક્યાંક. પહેલા સેવા અને સમર્પણનો ભાવ હતો, હવે લાગે છે કે ચૂંટાયા પછી આખો રંગ જ બદલાઈ જાય છે. સંવેદના તો દૂર રહી, પણ કોઈ પણ સેવા ભાવ પણ એમનામાં જોવા મળતો નથી. જે આપણને આ રાજકોટ અગ્નિકાંડમાં પણ ક્યાંક જોવા મળ્યું કે કોઈ દિલસોજી નહીં, કોઈ સંવેદનાના શબ્દો નહીં, કશું જ નહીં, દરેક શાંત છે, દરેકના મોઢામાં મગ ભર્યા હોય એમાં નેતાઓ કશું બોલતા જ નથી.
સેવા, what a joke. આ લોકો સેવા માટે નહીં, મેવા માટે કામ કરે છે. મારા તમારા માટે નહીં કરે, પોતાના માટે કામ કરે છે. અને તમે કીધું, ગઢવીજીએ કીધું કે સો કોલ્ડ રાજકોટમાં ચૂંટણી જીતાશે તો એની ઉજવણી નહીં થાય.
હમ
લખી રહો, અમારું રેકોર્ડેડ સ્ટેટમેન્ટ લખી રહો, મને ચાર તારીખે પાંચ તારીખે બતાવજો. આઈ એમ ટેલિંગ you ભાઈ મિસ્ટર દિલીપ દેસાઈ, રાજકોટમાં ઉજવણી થશે, થશે ને થશે ને એના રેકોર્ડેડ આઈટમ હું તમને બતાવીશ.
હમ
કારણ કે આ તો બધા ફેંકું છે, આ બધા જુઠ્ઠા લોકો છે કે એ લોકો માનો કે ભાજપ રાજકોટમાં જીતશે અને એની ઉજવણી નહીં થાય. હું તમને એનું રેકોર્ડિંગ મોકલાવીશ. આ તો નફ્ફટ લોકો છે, રાજકારણના અમુક એવા લોકો, બેકાર લોકો બેઠા છે કે કહે છે કે અમે આવું નહીં કરીએ. હવે તમારી ઉપર ભરોસો તમારા ઘરના પરિવારને નથી રહ્યો તો ગામને ક્યાંથી રહે? સોરી ટુ સે, પણ આવું એક્સેપ્શનલ કિસ્સા છે, હું ના નથી પાડતો.
હમ
રાજકારણમાં એક્સેપ્શનલ કિસ્સા છે, પણ ફરીવાર કહું છું, દરેક પોલિટિકલ પાર્ટી કુલડીમાં ગોળ ભેળો ભાંગે છે. આજે ભલે વિરોધ કરવા કોઈ પણ પોલિટિકલ પાર્ટી પ્રવક્તા અન્ય કોઈ ડિબેટમાં અહીંયા ત્યાં છાપામાં કે કોઈ પણ સભામાં વિરોધ કરશે, પણ બધા એક છત્ર હેઠળ મારું તારું સહિયારું, આપણા બધાનું બાપાનું.
જી ઓકે, ચલો બિલકુલ આ આ દ્રશ્યો પણ જોવા મળશે. ગાયત્રીબા વાઘેલા, આપે જે પ્રમાણે કહ્યું કે શાસક પક્ષની જવાબદારી છે અને શાસક પક્ષે આ નિભાવવી જોઈએ, પણ સંવેદના માટેની કોઈની પ્રોપર જવાબદારી હોતી નથી. લોકોની લાગણી માટે કોઈ પ્રોપર પક્ષ હોતો નથી કે વિપક્ષ નથી હોતો, પણ ક્યાંક જવાબદારી તો ભાજપ હોય કે કોંગ્રેસના નેતાઓ હોય, તમામની સરખી થતી હોય ને ગાયત્રીબા વાઘેલા?
સરખી, ચોક્કસ સરખી થાય છે અને બધાએ જાવું પણ જોઈએ, હું એવું ચોક્કસ માનું છું. જ્યારે જો તમે પોતાને જનપ્રતિનિધિ, જનસેવક ગણાવતા હોય તો દરેક લોકોના સુખ દુઃખમાં ભાગ લેવો જ જોઈએ.
હમ તો પછી તો પછી એક નિવેદનો એવા પણ આવતા હોય છે કે સરકાર કશું કરતી નથી ને સરકારના વાંકે કે નેતાઓના વાંકે કે અધિકારીઓના વાંકે, આવા જયારે નિવેદનો નેતાઓ આવે એની જગ્યાએ રાજનીતિ કરવાની જગ્યાએ ક્યાંક લોકોને સપોર્ટ થાય, ક્યાંક લોકોના પરિવારજનોને મળીને સાંત્વના આપી, આવા દ્રશ્યો કેમ નથી દેખાતા?
અને જ્યારે વાત થાય છે, જે લોકો જાતા હોય છે એ પોતાની રીતે જાય જ છે, પણ આવા જયારે દુઃખની ઘટનામાં હું ચોક્કસ એવું માનું કે એને એને હાઈલાઈટ કરવાની જરૂર નથી કે એવા કોઈ દ્રશ્ય જે હોય કે પરિવારને મળ્યા તો એ તમે મીડિયામાં દેખાડો એવું હું માનતી નથી. હા, ઘણા એવું માનતા હશે, પણ ચોક્કસ આ લોકો જે મળ્યા પણ ક્યારે છે.
તમે જોશો કે જ્યારે આ આવી ક્રિયા થાય છે ત્યારે એને કોર્ડન કરીને ત્યાં પ્રતિનિધિઓને જવા દે છે. તમે અત્યારે જોજો કે જ્યારે રાજકોટની આ ઘટના બની તો રાજકોટના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે એ ત્યાં હાજર હતા, પણ તમારા માધ્યમથી જ મેં વિડીયો જોયો જે સુતા હતા.
હમ
તો એ સંવેદનશીલ જ ન કહી શકાય ને, કેમ કે નિષ્ઠુર કહી શકાય કે જ્યારે આવી ઘટના બની છે એ સ્થળ ઉપર તમે છો અને જો તમને ઊંઘ આવતી હોય કે જે આટલા પરિવારના લોકોનું આક્રંદ તમે જોવો અને ત્યાં તમને જો ઊંઘ આવતી હોય તો તમને શું કેવું? સાથે સાથે તમે બીજા પણ એમના બધા પ્રતિનિધિઓ જે જે છે કે ટાઉન પ્લાનિંગ ના સમિતિના ચેરમેન હોય કે બધા એમ જ કે છે કે અમારી જવાબદારી નથી.
ચલો બિલકુલ,
સ્ટેન્ડિંગ ચેરમેન એવું કે છે કે અમને અમારી જવાબદારી આમાં ન ફિક્સ. અરે તમારા વિસ્તારમાં છે અને તમે શું કરો છો? જ્યારે હોય ત્યારે આમાં ભારતીય જનતા પાર્ટી હોય એટલે કે તંત્ર અને શાસકોની જે મિલીભગતથી જ આવી બધું બનતું હોય હું ચોક્કસ માનું,
ચલો બિલકુલ સવાલ, ચલો બિલકુલ, પણ મેં કહ્યું એમ કે સંવેદના અને જે વાત છે લાગણીની એમાં શાસક કે વિપક્ષ નથી આવતું, પણ સવાલ એ છે કે જે પ્રશાંતભાઈએ કહ્યું એમ કે અત્યારે બની બેઠેલા નેતાઓ છે, પહેલા સ્વયંભૂ નેતાઓ ઉપસ્થિત ઉભા થતા હતા, લોકો એમને નેતા બનાવતા હતા, લોક સેવા કરતા હતા અને એમાંથી લોક પ્રતિનિધિ બનતા હતા, પણ ક્યાંક હવે એ ગુણ કે લાયકાત ક્યાંક બધી ભૂલાઈ ગઈ છે અને સાથે સાથે આવા કાંડ પણ ભૂલાઈ જશે.
પણ હું એમાં માનીશ કે ક્યાંક લોકો પણ આમાં જવાબદાર છે.
સમય કારણ કે અત્યારે આપણે બધા જ ચર્ચા કરીએ છીએ, સોશિયલ મીડિયા પર આક્રોશ છે, લોકો પણ આક્રોશ બતાવી રહ્યા છે, પણ એ આક્રોશને સંવેદના ક્યાં સુધી લોકોની ટકશે? શું જવાબદાર લોકોને સજા થાય ત્યાં સુધી ટકશે? નહીં, નહીં જ ટકે. અને આ બધું જ ચાર દિવસ પછી જે ત્રણેય આપણા જે પેનલિસ્ટ કહી રહ્યા છે એ પ્રમાણે શાંત થઈ જશે. નિલેશભાઈ કહ્યું એમ જયપ્રકાશ નારાયણ હતા, મોરારજીભાઈ દેસાઈ હતા, અને અત્યારના નેતાઓ જો એ ખિસ્સાના પૈસા વાપરતા. અત્યારના નેતાઓ એમનું કેવું છે કે પોતાની પૂરી ગ્રાન્ટ નથી વાપરી શકતા. પણ બહુ સરસ કહ્યું કે ફેંકું છે, જુઠ્ઠા છે, નફટ છે આ નેતાઓ, આમનામાં ક્યાંથી સંવેદના હોય? અને ગાયત્રીબાઈએ કહ્યું એમ કે કોઈ પણ જનપ્રતિનિધિ ત્યાં પહોંચ્યા નહોતા જ્યારે આ કાંડ બન્યો ત્યારે, અને અધિકાર બધાને ભોગવવા છે પણ સેવા કોઈને કરવી નથી. ને ગાયત્રીબાઈએ કહ્યું એમ કે એક મનોહરસિંહ જાડેજા હતા કે જેઓ સેવાભાવી હતા, ખરેખર લોકપ્રતિનિધિ હતા, પણ અત્યારે નિષ્ઠુર નેતાઓ છે. પણ આ નિષ્ઠુર નેતાઓ છે એની પાછળ પ્રજા પણ ક્યાંક કેટલી જવાબદાર છે. જ્યાં સુધી પ્રજા સાચું અને જો કહેવાય કે લાગણી સભર કે કહીએ ને કે નેતાઓની બાબતમાં જ્યાં સુધી સિરિયસ નહીં બને છૂટવા બાબતમાં, ત્યાં સુધી આવા દ્રશ્યો પણ બનતા રહેશે અને આવા નિષ્ઠુર, નફટ કે જે કહીએ જૂઠા નેતાઓનો સામનો પણ કરવો પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ પ્રશાંત ગઢવી, નિલેશ ધોળકિયા અને ગાયત્રીબા વાઘેલા ત્રણે જોડાયા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ખૂબ જી નિલેશભાઈ. હમ
શાસકોએ સીટ કે તપાસ પંચે એવું કીધું છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈને છોડીશું નહીં. એટલે પેલા પકડો
હમ
પણ એ તો દર વખતની વાત છે.
તો ખરા, પછી છોડવાની વાત છે. એક મિનિટ બેન, એક મિનિટ બેન, પેલા પકડો તો ખરા પછી છોડવાની વાત છે. પકડતા જ નથી તો તમે શું છોડવાના છો?
બિલકુલ
અને ત્રીજી વાત, ત્રીજી વાત કે
ઓકે હમ
એટલે આ
એક મિનિટ.
નિલેશભાઈ વાત કરે છે તો આ તો દર વખતની વાત છે કે અમે આ શું છે કે લોકોને ભ્રમિત કરીને સીટની રચના કરી છે અને મુદ્દાને ડાયવર્ટ કરવાની વાત છે, પણ હજી સુધી ક્યાં કોને
ચલો, એટલે હા, એટલે એટલે વાતો બધી જ વાતો બધી જ થાય છે. આપ ત્રણે જોયા, સમયની મર્યાદા છે. ખૂબ ખૂબ આભાર, thank you very much, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા ખાસ કે સમય સાથે બદલાઈ પ્રજા સેવકોની વર્તણૂક ચોક્કસ બદલાઈ છે, એમાં કોઈ શક નહીં. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.